ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ ગમે તેને બેઠક મળી હતી. બેઠકમાં ચોવીસ મુદ્દાઓ લેવામાં આવ્યા હતા, જેમાં વિકાસના કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ શહેરને હરિયાળું કરવા અને ફાયરના સાધનોની સમજ આપવાને લઈને પણ ખાસ પગલાં ભરાયા છે. મહાનગરપાલિકાના ત્રણ પોઈન્ટ એકસઠ કરોડના કામોને બહાલી આપવામાં આવી છે, જ્યારે ગ્રીન સિટી સંસ્થા સાથે મહાનગરપાલિકા આગામી દિવસોમાં બે હજાર પાંચસો જેટલા વૃક્ષારોપણ કરશે, જેમાં કોઈ પોતાના ઘરે સામે વૃક્ષ લગાવવા માંગતું હોય તો એક ટીમ આવીને વૃક્ષ પણ લગાવી દેશે, જેમાં વૃક્ષ લગાવડાવનાર વ્યક્તિને બસો રૂપિયા જેવો ખર્ચ ભોગવો પડશે, ત્યારે મહાનગરપાલિકા પણ બસો રૂપિયા જેવો ખર્ચ કરશે. આમ અધ્યક્ષ સ્થાનેથી ત્રણ દરખાસ્તો આવી હતી.
એકાબીજા સંકલન અથવા એકાબીજાનો અભિપ્રાય ઝડપથી મળે, ઝડપથી વાત થાય તો જ કામ ઉકેલશે, નકર આ સમય આપણે નકરું સમય મર્યાદામાં ટાઈમ કાઢ્યા કરશું, નવું કામ નહીં થઈ શકે કંઈ.
નવી કમ્પાઉન્ડ વોલ બનાવવાનું કામ શરૂ કરેલ, પરંતુ હયાત પાણીના સંપના તમામ ઇનલેટ બંધ કરવાનું તથા સંપ આધારિત પાણી વિતરણ વ્યવસ્થા ડાયવર્ટ ત્યાં સુધી ચિત્રા ફિલ્ટર પ્લાન્ટ ખાતે આરસીસી રોડ બનાવી શકાય તેમ નથી. ઉપરાંત ફિલ્ટર પ્લાન્ટની એન્ટ્રીના જમણી સાઈડમાં હયાત સંપની આસપાસના ભાગમાં બ્યુટી ટીપી વિભાગેથી તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અભિપ્રાય આપેલ હોય, જે ભાગમાં કમ્પાઉન્ડ વોલ બનાવવાના કામને શરૂ કરવામાં ખાસો વિલંબ થવા પામેલ હોય.
એ કમ્પાઉન્ડ વોલ અત્યારે ફેન્સિંગમાં જ બાકી છે, બાકીની કમ્પાઉન્ડ વોલ આખી પૂરી કરી છે. એટલો ભાગ હજી બાકી છે.
દરેક સ્ટેન્ડિંગ.